વડોદરા શહેરના અટલ બ્રિજ પાસે આવેલ મોડેલ ફાર્મ નજીક યોગ્ય રીતે પુરાણ કરવામાં ન આવવાને કારણે એક ભારદારી ટ્રક ફસાઈ ગઈ હતી, જેને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. ગોધરાથી પાવડર ભરીને એલેમ્બિક કંપનીમાં જઈ રહેલી ભારદારી ટ્રક શહેરના અટલ બ્રિજ પાસેના મોડેલ ફાર્મ નજીક યોગ્ય પુરાણ કરવામાં ન આવતા ફસાઈ ગઈ હતી. ટ્રકનું વ્હીલ ખાડામાં ફસાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
માગે છે એક ગાડીના. અમને આવું કરીને જતા ને એને ભોગવવાનું અમને થાય.